નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અત્યાર સુધીમાં આપણા ખાતાની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢાર હપ્તા જમા થયા છે અને હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ એ આતુરતાનો અંત ટૂંક સમયની અંદર જ આવે એવું લાગી રહ્યું છે, કારણ કે જે આજતક જેવી ચેનલો જે છે, તો એવા ઘણા બધા મીડિયા છે, ચેનલો છે, એના અહેવાલમાં આપણે જોવા મળ્યું છે કે આની ને આ તારીખે આવનારી ફેબ્રુઆરી મહિનામાં તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો જમા હપ્તો થવાનો છે, મતલબ કે ઓગણીસમો હપ્તો જમા થવાનો છે. તો એ કઈ તારીખ છે એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું અને એના સિવાયની બીજી બધી જે ઘણી બધી માહિતી જે છે તેના વિશે વાત કરીશું અને લાસ્ટની અંદર તમને એ પણ પ્રૂફ પણ બતાવીશ કે ભાઈ આની આ અહેવાલ જે છે એમાં તમે જોઈ શકો છો, ઘણી બધી ચેનલોના માધ્યમથી તમને અહેવાલ આપણે ન્યૂઝ જે છે જોવા મળે છે. અને દર વખતે આપણે જ્યારે બે હજાર રૂપિયાનો હપ્તો જમા થતો હોય ત્યારે ચેનલો થ્રુ જ આપણે જાણવા મળે છે કે જે મોટી મોટી જે આજતક જેવી ચેનલો છે તેના થ્રુ આપણે જાણવા મળે છે અને એ ચેનલોમાં જે તારીખ આપેલી હોય તેમાં લગભગ કોઈ ફેરફાર નથી થતો. એટલા માટે આપણે માની શકીએ કે ફેબ્રુઆરી મહિનાની અમુક જે તારીખ આપેલી છે તો એ તારીખના દિવસે આપણા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે. તો વિગતવાર વાત કરીશું મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સરકારે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ રકમ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ડીબીટી મતલબ કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર દ્વારા એના ખાતાની અંદર ડાયરેક્ટ જમા થાય છે. હવે ડીબીટી જે છે એ પણ આપણે તમારા ખાતાની અંદર જો એક્ટિવ ના હોય મિત્રો, તો એક્ટિવ કરાવી લેજો, કારણ કે ટૂંક સમયની અંદર જ તમારા ખાતાની અંદર ઓગણીસમો હપ્તો જમા થવાનો છે. એમાંની એક આ સુવિધા છે ડીબીટી. ડીબીટી જો એક્ટિવ ના હોય તો પણ તમારો હપ્તો જે છે હોલ્ડ થઈ શકે છે, બરાબર. તો તમારું જે તે બેંક સાથે જોડાયેલું હોય ત્યાં તમારે આ સર્વિસ ચાલુ ના હોય તો તમારે સર્વિસ એક્ટિવ કરાવવાની રહેશે. ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા થાય છે. દર ચાર મહિને ત્રણ હપ્તામાં મોકલવામાં આવે છે, મતલબ કે ચાર હપ્તે તમારે ચાર મહિને બે હજાર રૂપિયા જમા થાય છે. હર વર્ષે આપણને છ હજાર રૂપિયા મળે છે. હાલમાં આ યોજના અઢારમાં હપ્તા બહાર પાડવામાં આવ્યો છે, મતલબ કે અઢાર હપ્તા આ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. હવે ઓગણીસમા હપ્તાની રાહ છે. અગાઉ હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં બહાર પડ્યો હતો. આ મુજબ આગામી હપ્તા એટલે કે ઓગણીસમો હપ્તો લેવાનો સમય ફેબ્રુઆરી છે, મતલબ કે ફેબ્રુઆરી મહિનામાં ચાર મહિના પૂરા થઈ જાય છે. તો એ તો ચોક્કસ છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર તમારો ઓગણીસમો હપ્તો જમા થઈ જશે. તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં રિલીઝ થઈ શકે છે, બરાબર. ત્યાર પછી તમને જણાવી દઈએ કે ગયા વર્ષમાં સોળમો હપ્તો અઠાર અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ રિલીઝ થયો હતો. ગયું વર્ષ જ્યારે સોળમો હપ્તો હતો ત્યારે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થયો હતો. તેથી અત્યારે આ મીડિયાની અંદર એવી રીતના અહેવાલ છે કે એવું પણ માનવામાં આવે છે કે ઓગણીસમો હપ્તો પણ આ જ તારીખે રિલીઝ થઈ શકે છે.
જો તમે આવી કોઈ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં નથી આવી ગવર્મેન્ટે, પરંતુ ટૂંક સમયની અંદર જ જાહેર કરશે અને ઓગણીસમો હપ્તો ચાર મહિનાનો સમયગાળો ફેબ્રુઆરીમાં પૂર્ણ થાય એટલે સત્તાવાર ઓગણીસમો હપ્તો જે છે એ બે ફેબ્રુઆરીની અંદર કોઈ પણ તારીખ જે છે અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે પણ જમા થઈ શકે છે અને એના પહેલાં પણ જમા થઈ શકે છે, પરંતુ અઠ્યાવીસ ફેબ્રુઆરી જે છે એ મહિનાની અંદર તમારા બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતાની અંદર જમા ચોક્કસથી થઈ શકે છે. ત્યાર પછી બીજી વિશેષ એક વાત કરીએ મિત્રો કે કયા કયા ખેડૂતોને આ લાભ જે છે મળવા પાત્ર હોય છે. તો જે ખેડૂતો સરકારી નોકરી કરતા નથી, મતલબ કે જો સરકારી નોકરી જો તમે કરતા હોય તો તમારે આમાં ફોર્મ ભરાતું નથી, મતલબ ભરવાનો નથી હોતો, કારણ કે તમને એવો લાભ જ નથી મળતો આનો. ત્યાર પછી આવકવેરો ભરતા નથી, તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો સરકારી નોકરી કરતા હોય તો આમાં આ યોજનાનો લાભ નથી લઈ શકતા અને આવકવેરો પણ તમે જો ન ભરતા હોય તો તમે આમાં લાભ લઈ શકો છો, પરંતુ આવકવેરો જો ભરતા હોય તો આમાં લાભ લઈ શકશો નહીં. આ યોજનાના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં લાગુ છે, મતલબ કે ઓલ ઇન્ડિયા, ખાલી ભારત ગુજરાત પૂરતી નથી, પરંતુ ઓલ ઇન્ડિયા માટે આ યોજના લાગુ છે. ત્યાર પછી નિયમો અનુસાર પરિવારના એક જ સભ્યને આ યોજનાનો લાભ મળી શકે છે. અન્ય સભ્યનો અન્ય સભ્યોને આ યોજનાનો લાભ આપવામાં આવશે નહીં, મતલબ કે આપવામાં આવતો નથી. પરંતુ એમાં એક વિશેષ હું તમને થોડું એડ કરીને કહું મિત્રો કે આમાં એક જ પરિવારના એક જ સભ્ય, મતલબ કે જો પિતા જો હયાત હોય તો જ પિતાને મળે છે, બરાબર. બાકી જો તમારે મતલબ કે પિતા ગુજરી ગયા હોય અને તમારી વારસાઈ થઈ હોય અને વારસાઈની અંદર ત્રણ નામ હોય, મતલબ દાખલા તરીકે તમે ત્રણ ભાઈઓ હોય તો ત્રણ નામ હોય, તો તે પછી પિતા હયાત ન હોય તો પછી તમે ત્રણેયના અલગ અલગ જો ફોર્મ ભરશો તો તમને ત્રણેયને બે બે હજાર રૂપિયા સહાય મળશે, બરાબર. પરંતુ પિતા હયાતમાં તમે બીજા કોઈ વ્યક્તિ ફોર્મ ન ભરી શકો. જો ભરશો તો પિતાના જે હપ્તા ચાલુ છે, બરાબર, એ પણ બંધ થઈ જશે અને તમને જે અમુક સરકાર તરફથી એ કારણ કે ગુનો છે, બરાબર, તમે જે એક પિતાનો ખાતાની અંદર પૈસા જમા થતા હોય તો પછી એમાં જે વારસાઈ હોય એ અપ્લાય કરી ન શકે, ફોર્મ ન ભરી શકે અથવા તેનો લાભ પણ ન લઈ શકે, બરાબર. પરંતુ ઘણા બધા મિત્રોના ક્વેશ્ચન હોય કે ભાઈ પિતા ગુજરી ગયા હોય પછી કોઈ એક વ્યક્તિને મળે કે જે વારસાઈમાં જેટલા નામ હોય બધાને મળે, તો વારસાઈમાં જેટલા પણ નામ હોય એ બધાને મળે છે. એના ઓલરેડી મેં એક બે વીડિયો બનાવેલા છે મિત્રો, ફોર્મ ભરી અને ફોર્મ ભર્યા પછીની પ્રોસેસ, જે ડોક્યુમેન્ટ આપણે મામલતદારે મંત્રીના સહી સિક્કા કરીને દેવા જવાના હોય તો તમામ પ્રોસેસ જે છે એના બે વીડિયો મેં બનાવેલા છે. તો એ વીડિયો તમારે જોઈતા હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ત્યાર પછી બીજી એક મહત્વની વસ્તુ છે કે આ ઉપરાંત જે ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તેઓ પણ પીએમ કિસાન યોજનાના આગામી હપ્તાથી વંચિત રહી જશે. અને તમે અધિકૃત વેબસાઇટની મુલાકાત લઈ અને તમામ તપાસ કરી શકો છો કે તમે પીએમ કિસાન યોજના માટે પાત્ર છો કે નહીં. હવે એના માટે જે છે આ પી ઈ કેવાયસી તમારા ખાતાની અંદર છે કે નહીં, લેન્ડ સીડિંગ છે કે નહીં, બેંક સાથે આધાર કાર્ડ છે લિંક છે કે નહીં. તો એ મેં હમણાં બે ચાર દિવસ પહેલાં જ એક વિડીયો બનાવેલો હતો અને એ વિડીયો જે છે તમારે એક વખત જોઈ લેવો જરૂરી છે, કારણ કે એ બધી વસ્તુ જો તમારા ખાતાની અંદર ગ્રીન એટલે કે એક્ટિવ હશે તો તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. બાકી તમારે ફેબ્રુઆરી પહેલાં એ બધી વસ્તુ ક્લિયર કરાવવાનો રહેશે તો જ તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. નહીં કરાવો તો તમારા ખાતાની અંદર જે છે પૈસા આવશે એ પણ હોલ્ડ થઈ જશે. તો એ વિડીયોની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને એ વીડિયો મળી જશે, બરાબર? ત્રણે ત્રણ વીડિયો મળી જશે. ત્યાર પછીની વાત કરીએ કે તમને કોઈ પણ ઘણા બધા ખેડૂતોને કોઈ મુશ્કેલીઓ હોય તો તમે મેલ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન કરીને છે, તો એ વેબસાઇટ ઉપર તમે મેલ કરી શકો છો. જો મેલ ના કરો તો તમે આમાં હેલ્પલાઇન નંબર જે છે એ પંદર બાવન એકસાઠ છે, એમાં ફોન કરી શકો છો, અથવા તો તમે આ ટોલ ફ્રી નંબર જે છે આ બધા નીચે આપેલા છે એમાં સંપર્ક પણ કરી શકો છો. તો એમાં પણ તમારી જે ઘણી બધી સમસ્યાઓ હોય તો એનું સમાધાન થઈ શકે છે. તો હવે આપણે જાણીશું મિત્રો કે મીડિયા થ્રુ જે મોટી મોટી જે ચેનલો છે, બરાબર, તો એમાં આપણે જે એનો અહેવાલ જે એનો વાંચીએ છીએ ત્યારે આપણને ખ્યાલ પડે કે ભાઈ આ ફેબ્રુઆરી મહિનાની અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી જમા થશે, બરાબર. તો એ હું તમને જણાવ્યું, તમે એ પૂરેપૂરો અહેવાલ જો વાંચવું હોય તો તમે વાંચી શકો છો. તો આપણે એ ડાયરેક્ટ ત્યાં આપણે જશું. તો તમે મિત્રો Google Chrome Chrome browser open કરી તમારા મોબાઈલની અંદર અને તમે ખાલી ફક્ત એટલું લખશો કે ઉન્નીસવા કિસ્ત, બરાબર. આમાં ગુજરાતીમાં ક્યાંય પણ એવો કોઈ અહેવાલ નથી, પરંતુ આજ તક જે છે અથવા તો જાગરણ જોશ કરીને છે, તો આ મોટી મોટી જે ચેનલો છે તો એના જે આર્ટિકલ અહીંયા છાપેલા છે તો એના તમને જડી જશે. ઉન્નીસવા કિસ્ત કરી અને કિસ્ત કરીને સર્ચ કરશો તમે અહીં જોઈ શકો છો આજ તક છે. ત્યાર પછી અહીંયા જાગરણ જોશ કરીને છે, તો બે બે દિવસ પહેલાં જ અહીંયા અહેવાલ જે છે આર્ટિકલ છાપ્યા છે એની, અને એમાં તમામ ડિટેલ છે તમે જોઈ શકો કે અઠ્યાવીસ ફેબ્રુઆરી કો જારી હોગી કિસાન સન્માન નિધિ ઉન્નીસવા કિસ્ત. તો તમામ આર્ટિકલમાં તમે વાંચશો, બરાબર, તો આ પ્રમાણે તમને માહિતી મળી જશે કે ભાઈ અઠ્યાવીસ ફેબ્રુઆરી આપણા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો જમા થઈ શકે છે, બરાબર. અને તમારે એના પહેલાં જે છે અઠ્યાવીસ ફેબ્રુઆરી પહેલાં તમારે ફેબ્રુઆરી પહેલાં જે પણ કંઈ વસ્તુ બાકી હોય, ઈ કેવાયસી બાકી હોય અથવા તો લેન્ડ સીડિંગ બાકી હોય અથવા તો તમારે આધાર કાર્ડ બેંક સાથે લિંક હોય ના હોય તો એ બધી વસ્તુ તમે કરાવી લેશો. એનો વિડીયો કેવી રીતે ચેક કરો એનો વિડીયો મેં બનાવેલો છે, તો તમને અહીંયા સાઈડમાં તમને મળી જશે. અથવા તો ફોર્મ તમારે પહેલેથી ભરવાનું હોય તો ફોર્મ કેવી રીતે ભરવું અને ફોર્મ ભર્યા પછીની જે પ્રોસેસ છે એ શું છે એના વિડીયો પણ મેં બનાવેલા છે, તો એ તમામના વિડીયો તમને અહીંયા ડિસ્પ્લે પર મળી જશે, ત્યાંથી તમે ક્લિક કરી શકશો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. હવે આમાં તમને કોઈ પણ કોમેન્ટ હોય તો તમે પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.